નરનારી મામા તમને નમન કરે કરે કરે. અરે વો તો નમી જાય મોટા મોટા ભૂ. કળજુગની મારી પાસે જાગતી સરકાર મવાની મારી પાસે મારા જોગસપાટ મામા, જોગસપાટ વાળા મામાદેવની હાજરી કરાવવા જાય છે. થોડી વાર બધાય તાળીનો દાદ દેવાનો છે મામાદેવના નામ ઉપર. મામાદેવને માનતો હોય તો કરી નાખો બધા ભાવથી ભૈયા તું સા. એ મોજીલા મામા, મારા મોજીલા મામા, રમવા આવો મામા, રમવા આવો જા.
આ મારા જેમ્સ ભુવાનો વિશ્વાસ, વિશ્વાસ.
મારા જોગસ પાર્ક વાળા એ મામા રમવા આવે, મારા મામા રમવા એ આવે જા, એ આવે જા.
જોગસ પાટના ધૂપ ટાળવાનો ધરમ છું. એ જોગસ પાટના ધૂપ ટાળવાનો ધણી હતો, આવ્યો છું.
જય હો બાપા,
એ હવને ખમા, હવને બધા
જય હો બાપા. ભલા મામા, પણ એ મામા સરકારની હાજરી થઈ છે ભાઈઓ.
મહિને મારા રાજા રામ છે. એ બધા ડાયરાને મારા રામ છે.
હા બાપા,
એ હવને ખમા, હવને બધા.
જય હો મામા. પણ એ મામા સાહેબ રમતા હોય, પોતે પોતાની મોજની માલપા રમતા હોય, હાથની માલપા સિગરેટ લઈ ગયો હોય, ગુલાબ અત્તર મામાને અતિ વાલા હોય, મામા પોતે પોતાની મોજની માલપા રમતા હોય અને મામાને રમાડતા હોય ત્યારે મન લાગી તારી ધૂન મામા રે મામા, મન લાગી તારી ધૂન મામા રે મામા, એ મામા રે મામા રે, એ મામા રે મામા, મારા મૌવા વાળા, એ મામા રે મામા, મારા મોજીલા મામા, મન લાગી તારી ધૂન મામા રે મામા. હા ભગીભાઈ, જાદુ આપશે મારી વાગડના મંડળવાળી દેવ કાળક્યા બાપ, મારા મંડળવાળી દેવ કાળક્યા બાપ, મારો મામો સરકાર, મારો મામો સરકાર. પણ આ મુખની માલપા મામા દેવના તો એવા પડસા પડ્યા છે ભાઈઓ, દુનિયાના ડોક્ટરો ના પાડી દે, દુનિયાના વેદો ના પાડી દે કે આ બેન દીકરીના પેટ સંતાન નો થાય. ખોટા વખાણ નથી કરતો. કોઈને અખતરો કરવો હોય તો મવાની માલપા જાજો ભાઈઓ.
એ ભગવા બેન, જગતની મારી પાસે ગમે આવી બેન દીકરી હોય, એ એને જગત માંજ્યા ગણા મારતું હોય, આજ મારા ઘરે આવે અને મને નમન કરે. એ જો 9 મહિના 9 દિવસ મારો દીકરો આપો ને તો માનજે જોગેશ પર ધણી આપ્યો.
વધાવો તાળીના દાંતથી. હા, કોઈ એવા ખોટા વખાણ નથી કરતો, પણ આ મામા સાહેબના એવા પડસા પડ્યા છે ભાઈ. જેમ ભુવાના મુખની માલપાથી બે શબ્દ નીકળી જાય કે જા, તને મારા મામા સાહેબની ખમા હોય, લે આ 9000 નો વધાવો. અને પછી એક સિગરેટની દમ મારે, ડોક્ટરના રિપોર્ટને ખોટા કરી 9 મહિના 13 દિવસના ટાઈમે જો દૂધના ફીણ જેવા દીકરા આપે નહીં ને તો મારી જાગની સરકાર મારો મોજીલો મામો ન હોય બાપો. પણ ભરોસો આનો પડ્યો હોય, વિશ્વાસ આનો હોય તો થાય. બાકી ભરોસાનું ભાતું છે આ બધું, ભરોસાની ભક્તિ છે. મામા સાહેબ કેવડા છે કેવા છે આપણે કોઈ જોયા નથી. એક વિશ્વાસ ઉપર હાલ્યા જાઓ.
આ બાપ, એ શિવનો ગણ છું.
હા બા,
એ કોઈના હાથ આવ્યો નથી, કોઈના હાથ આવ્યો નથી. એ મારી ખાલી કૃપા હોય, મારી ખાલી મોજ હોય, પલઘડી જો મોજ માણી લો તો જિંદગીનો બેડો પાર.
હા શું બાબા,
બાકી કોઈના હાથ આવ્યો નથી ને આવવાનો નથી.
જહો મામા. પણ ઈ મામા સાહેબ રમે છે અને મામા સાહેબને ભાવથી બિરદાવવા છે. આપ સૌ ભક્તોને મારા મામા સાહેબને પાસે થોડી વાર લઈ જાઓ ત્યારે. અરજા બાલુડા જા, એ મામાના પારે ઈ દેવદિયાલું સેમ મટાડા એ સર્વે નવી જા બાલુડા મામાના પારે.
એ ભગવા બે, જગતની મારી પાસે ગમે એવો દુઃખ ક્યારે હોય, એ જગતમાં કદાચ ગમે એવું દુઃખ હોય, મારા દેવળે આવે, એ મને નમન કરે, એ એના દુઃખને જો પાટો મારીને પાઈ પી ન જાવ તો મને જોગર પાટમાં ધણી નથી તો મને ખોટ લાગી જાય, તો મારા સાડિયા બાંધે મારા પેટ.
જહો મામા, જહો મામા, જહો. વધાવો તાળીના દાંતથી. અરે જા બાલુડા મામાના.
એ ભગવાન બેગ આવ્યો એનું પ્રમાણ રાખી.
જય હો મામા,
એ હવને ખમા હવને મજા.
જય હો,
એ પંચના ધર્મને મારા રામ છે. એ બેગ તારા ધર્મને મારા દાદા રામ છે.
જય હો મામા,
એ વડલે બેઠી કાળકાને મારા હવાયા રામ છે. એ હવને ખમા હવને મજા.
જય હો બાબા.
જગતના શોખની માલપા.
બોલો મામા દેવની જય, ચામુંડા માત કી જય.